આ સિસ્ટમ આ સિમ્પલ આનાની મેરી એરડી ઓકે ટેક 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 તર્મેશભાઈ તમારો આવો તમે મુખ્ય સભોના આવો કેમ કારણે આનો બોલ બડે નહી આવો રકુલા રકુલા પડેલા કોનો કોનો આવો મને કી બે આવને સર મેળવીને તમારા જીવનમાં મૃત્યુ માટે જવાનો છે અત્યારે સ્કિલ ઇન્ડિયા સ્ટાર્ટઅપ ઇન્ડિયા નરેન્દ્રભાઈએ મેં કોન્સેપ્ટ આપ્યા છે એના ઉપર સરકાર બહુ ફોકસ કરી રહી છે એની પર ધ્યાન આપી રહી છે ત્યારે આપ સૌ આમાંથી સારી તાલીમ લઈને એમાંથી જે કંઈ તમે આજે આ સદી છે એજ્યુકેશનની સદી છે અને શિક્ષણ એ બહુ મહત્ત્વનું છે ત્યારે સારી તાલીમ લઈને સ્કિલ તમારી જેટલી હોય એવી સારી સ્કીલ ઉપયોગ કરીને

ચારૈ તરહલે જ્રલે જે જારણ મરજ જે જિજાઇય ને જાળળેજાહળેજ ઝાળેહળેં જાળેેહજાહં . જેજાસાળ�

આવે છે જે અહીંયા મોરારજી સર્કલ પર આપણે યુનિવર્સિટી એનજીઓ તરફથી આઈટીના કોર્સ ચાલુ કર્યા છે એમાં આપણે દરેક ટાપના કોર્સ કંડક્ટિંગ કરશું જેમાં મશીનરી કોર્સ નોન મશીનરી કોર્સ ટોટલ એકસો છપ્પન કોર્સ અહીંયા કરાવવામાં આવશે આઠમી પાસથી લઈને બારમી પાસ સુધીના જેટલા બી સ્ટુડન્ટ્સ છે તેના માટે અહીંયા શોર્ટ ટર્મ લોંગ ટર્મના આઈટી કોર્સ ચાલશે સર્ટિફાઈડ ઓથોરાઈઝ ગવર્મેન્ટના કોર્સીસ અહીંયા કંડક્ટ કરવામાં આવે આજથી એનું ઇલબ્રેશન થયું છે ને આજે ફર્સ્ટ કોર્સ વુમન એમ્પાવરિંગનો મહેંદીનો કોર્સ ચાલુ કરવામાં આવ્યો છે આજથી